હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો આજે મારા ગામનું તમને તળાવ બતાવીશ. જુઓ કેટલો વરસાદ પડ્યો છે અને આ અમારા ગામનો ઓવરફ્લો છે. અમારા ગામનું ડેમ છે, ડેમ પૂરો ઓવરફ્લો થઈ ગયો છે. કેટલું પાણી એકસાથે જાય છે જુઓ તમે. આગળ તમે જુઓ કે તમને આખું તળાવ બતાવીશ. આ રહ્યું મારા ગામનું તળાવ. એકદમ નાનો અમથો દરિયો છે. ગાય બકરી ચરે છે. જો તમે એકદમ આખું ગામનું તળાવ બતાવું છું. આ વર્ષે ચોમાસામાં તો બહુ વરસાદ પડ્યો, પણ હજી શિયાળામાં પણ એટલો વરસાદ પડે છે. આ જાવું તો ક્યાં જવું અમે? એટલો બધો વરસાદ તો મેં ક્યારેય નથી જોયો. હજી પણ વરસાદ વરસવાનું સારું છે અને ઉપરથી પાણીની આવક પણ છે. તો આ તમે જોઈ રહ્યા છો મારા ગામનું તળાવ. ઓલી બાજુ ડુંગર દેખાય છે, પહાડ દેખાય છે, આ બાજુ પાણી પાણી દેખાય છે. તો જુઓ કેવો છે અમારા ગામનો સુંદર નજારો. આ છે મારું ગામ. આ છે ગામના ખેતરો. જ્યાં જુઓ ત્યાં અત્યારે લીલી હરિયાળી છે. અત્યારે તો નહીતર ખડ સુકાઈ જવું જોઈએ, એના બદલે વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો, એટલા માટે હજી બધી લીલું લીલું જ છે બધું. જુઓ એકદમ છે આખું તળાવ જોવા દેખાય છે. હવે 3-4 વર્ષ અમારે પાણીની ઉપાધિ નહીં, પાણી ખૂટશે જ નહીં. કૂવામાં, બોરવેલમાં પાણી હવે ફૂલે ફૂલ, હવે જલસો જલસો. પણ થોડીક ચિંતા છે. અમારા ગામનો એક છોકરો આલ્યો ચાલીને આવે છે. જોવો તમે, ગાયું મૂકવા ગયો હતો, એને ખબર નથી કે હું વીડિયો ઉતારું છું, એ પણ વિડીયોમાં આવી ગયો. ચાલીને આવે છે. સવાર સવારમાં મેં વીડિયો બનાવ્યો. આ છે મારું ગામ, જોઈ લો તમે મારું ગામ. અહીંયા એક મંદિર દેખાય છે, સામે પાણીની ટાંકી દેખાય છે. આ છે મારા ગામનું તળાવ. સૂર્ય ઉગી ગયો છે. તો તમે તળાવ જોઈ શકો છો કે કેટલું પાણી આવ્યું છે. બહુ બધું પાણી આવ્યું છે. ડુંગરનો નજારો પણ સુંદર સુંદર છે. આ છે અમારા ગામનું મંદિર. જુઓ મંદિર તમને નજીકથી બતાવું છું. અમારા ગામમાં બાવળિયા બહુ છે. પાછું તમને તળાવ દેખાડું છું, જોઈ લો. વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કેમ કે પાણી છે તો જીવન છે, પાણી નથી તો કાંઈ નથી. એટલા માટે મેં આજે વીડિયો બનાવ્યો છે, બ્લોગ વીડિયો. તો મારો બ્લોગ તમને કેવો લાગ્યો વિડીયોમાં કમેન્ટ જરૂર કરજો. આખું તળાવ અહીંયાથી દેખાય છે. જુઓ તળાવનો પાળો છે.